Welcome to Prapti's Kitchen. આજે આપણે પ્રાપ્તિસ કિચનમાં ગાર્લિક પોટેટો સ્ટીક બનાવવાના છે. તો આ સ્ટીક બનાવવા માટે મેં અહીં 5 મોટી સાઇઝના બટેટાને આ રીતે મોટા ટુકડામાં કટ કરી લીધા છે. તેનો છાલનો ભાગ અલગ કરી અને વોશ પણ કરી લીધા છે, જેથી કરી તેમાં માટી કે કચરો હોય તે નીકળી જાય. આ રીતના આપણે મોટા રેન્ડમ ટુકડા કરવાના છે. અને હવે આપણે આ સ્ટીક બનાવવા માટે બટેટાને કુકરમાં બોઇલ નથી કરવાના, તેને આપણે કડાઈમાં બોઇલ કરીશું. તો તેના માટે આપણે એક મોટું વાસણ અથવા તો કડાઈ લઈ લેવાની છે. મેં અહીં કડાઈ લીધી છે અને તેમાં 3થી 4 ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓન કરી અને આમાં આપણે ટુકડા ઉમેરી દેવાના છે બટેટાના. તો આ રીતે તમે જો બટેટાને બોઇલ કરી અને આ સ્ટીક બનાવશો તો તમારી સ્ટીક ક્રિસ્પીની સાથે પરફેક્ટ પણ બનશે. એટલા માટે આપણે બોઇલ નથી કરતા. બોઇલ કરવાના કારણે તેમાં વધારે પાણી ચડી જાય છે અને તે વધારે પડતું સોગી અને મેશી લાગે છે. એટલા માટે આપણે આ રીતે આ સ્ટાઇલથી બટેટાને બોઇલ કરવાના છે. ત્યારબાદ તેમાં એક મોટી ચમચી જેટલું નમક નાખી અને મિક્સ કરી દેવાનું છે. હવે ગેસની હાઈ ફ્લેમ પર 15 મિનિટ બાદ આપણે એક બટેટાના ટુકડાને લઈ અને ચેક કરીએ તો ચાકુની મદદથી આપણે ટુકડા કરીએ તો જોઈ શકો છો ઇઝીલી તેના ટુકડા થઈ જાય છે. આ રીતના આપણે બટેટાને બોઇલ કરવાના છે. અહીં એક વાતનું ખાસ ધ્યાન રહે કે ફક્ત 15 મિનિટ માટે જ ગેસની હાઈ ફ્લેમ પર બોઇલ કરવાના છે. ત્યારબાદ પાણીમાંથી બટેટાને એક પ્લેટમાં લઈ લેવાના અને આ રીતે પાઉંભાજી મેસર અથવા તો બટેટા મેશરથી મેશ કરી લેવાનું છે. આ રીતે જ્યારે બટેટાના ટુકડા ગરમ હોય ત્યારે જ આપણે મેશ કરી લેવાના છે, જેથી કરી આપણે આ સ્ટીક બનાવવા ટાઈમે વચ્ચે કોઈ ગાંઠા ના આવે. જો આ બટેટાને તમે ઠંડા થઈ જાય ત્યારબાદ મેશ કરશો તો તેમાં ગાંઠા આવવાની પોસિબિલિટી વધી જાય છે અને આપણી સ્ટીક પણ પરફેક્ટ નહીં બને. તો અહીં આપણે એકદમ સારી રીતે બધા બટેટાને મેશ કરી લીધા છે. હવે આપણે અહીં આ બટેટાના માવાને ઠંડા થવા દેવાના છે. તો પંખાની નીચે આપણે આ થાળીને સેટ કરી દઈએ, જેથી કરી આ આપણું જે બટેટાનું મિશ્રણ છે તે ઠંડુ થઈ જાય. તો અહીં મેં લગભગ 30 મિનિટ જેવું બટેટાને ઠંડુ થવા દીધું છે. ત્યારબાદ આપણે તાવીથાની મદદથી કાઢીને જોઈએ તો જોઈ શકો છો આ રીતની તેની કન્સિસ્ટન્સી થઈ ગઈ છે, એકદમ થીક અને કડક. તો બટેટાનો માવો છે તે એકદમ સારી રીતે ઠંડો થઈ ગયો છે. તો આ રીતે તેને આપણે કાઢી લઈએ પ્લેટમાંથી અને ત્યારબાદ આપણે તેને એક મિક્સિંગ બોલમાં લઈ લઈએ. હવે આપણે થોડા મસાલા ઉમેરવાના છે આ સ્ટીકને ચટપટી બનાવવા માટે અને ટેસ્ટી બનાવવા માટે. તો અહીં મેં કોથમીરના પાનને ચોપ કરીને લઈ લીધા છે. 1/4 કપ જેટલા કોથમીરના પાંદ છે. સાથે જ અહીં અડધી ચમચી જેટલો ચીલી ફ્લેક્સ છે. આપણે બાળકો માટે બનાવીએ છીએ એટલા માટે ચીલી ફ્લેક્સ ઓછા એડ કર્યા છે. ત્યારબાદ 1 ચમચી જેટલો ઓરેગાનો છે તેને પણ ઉમેરી દઈએ. તમે પીઝા સિઝનિંગ અથવા તો મિક્સ હબ આવે તેને પણ લઈ શકો છો. સાથે જ નામ છે એટલે આપણે ગાર્લિક તો ઉમેરવું પડે, તો 2 ચમચી જેટલું લસણની પેસ્ટ અને ટેસ્ટના અકોર્ડિંગ નમક ઉમેરી લેવાનું છે. તો મેં અહીં 1 ચમચી જેટલું નમક લીધું છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે.
હું ગેરંટી આપું છું કે તમે એકવાર આ ગાર્લિક પોટેટો સ્ટીક ટ્રાય કરી લીધી તો તમે ફ્રેન્ચ ફ્રાઈઝ શું પણ ગાર્લિક બ્રેડ પણ ભૂલી જશો. એટલી ટેસ્ટી અને ક્રિસ્પી બનીને રેડી થાય છે ને કે ખાતા ખાતા પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય. તો અત્યારે વરસાદની ઋતુમાં આ ગરમા ગરમ સ્ટીક એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ભાવશે. અહીં બધું બરાબર મિક્સ કરી લીધા બાદ આપણે બાઇન્ડિંગ માટે તેમાં કોર્નફ્લોર ઉમેરવાનો છે. તો અડધા કપ જેટલો અથવા તો અડધા વાટકા જેટલો કોર્નફ્લોર છે તેને ઉમેરીને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને કોર્નફ્લોર જેમ જેમ મિક્સ થશે તેમ આપણે જેમ રોટલીનો લોટ બાંધીએ છીએ એ રીતે એક લોટ રેડી થઈ જશે સ્ટીક બનાવવા માટેનો. અહીં તમે તપકીરનો પણ ઉપયોગ કરી શકો છો જો કોર્નફ્લોર ન હોય તો. તો અહીં આપણે કોર્નફ્લોરને મિક્સ કરી લીધું, જોઈ શકો છો. હવે આપણે સ્ટીક કઈ રીતે બનાવવું તે આપણે બતાવી દઉં તમને. તો અહીં પાટલાની ઉપર આપણે તેલ લગાવી લેવાનું છે, એટલે કે પાટલાને તેલથી ગ્રીસ કરી લેવાનું છે. ત્યારબાદ એક વાટકો અથવા તો કોઈ પણ વાસણ લઈ લેવાનું જેની સપાટી નીચેથી આ રીતે સીધી હોય અને તેની મદદથી આપણે અહીં રોટલી જેવો શેપ આપી દેવાનો છે. તો આ સ્ટીકને તમે ઈચ્છો એવી જાડી અથવા પતલી કરી શકો છો, પણ જો વધારે પડતી પતલી કરશો તો સ્ટીક છે તે બળી જશે અને વધારે પડતી ક્રિસ્પી થઈ જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રહે કે તે વધારે પડતી પતલી ના હોવી જોઈએ. અહીં આ રીતે આપણે રોટલીનો શેપ આપી દેવાનો છે અને જરૂર પડે તો વાટકાની નીચે સપાટી પર પણ તમે તેલ લગાવી શકો છો. મારે અત્યારે જરૂર નથી પડી. તેની એજીસને પણ આપણે સેટ કરતા જઈશું. અને અહીં બટેટાનો માવો છે એટલા માટે આ રીતે તેની એજીસ છે તે થોડી ફાટતી જશે, પણ don't worry, આપણે તેનો પણ એક સોલ્યુશન લઈને આવ્યા છે. તો અહીં પહેલાં આપણે એજીસને પણ સ્પ્રેડ કરી દઈએ થોડી અને આ રીતે પાટલાની ઉપર આ બટેટાના મિશ્રણને આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. તો આ જ રીતે તમને ઘણી બધી નાસ્તાની અલગ અલગ રેસિપીઓ મારી ચેનલ પર મળી જશે. તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી નાસ્તાની હેલ્ધી અને ખાસ કરીને અનોખી રેસિપીઓ મળી રહેશે. સાથે જ સિઝનલ રેસિપીઓ તો ખરા જ. અત્યારે ચોમાસું ચાલે છે તો તમને અલગ અલગ ભજીયાની રેસિપીઓ પણ મળી રહેશે. તો અહીં આપણે આ રીતે રોટલીનો શેપ આપી દીધો છે. હવે કટરની મદદથી આપણે લાંબી લાંબી સ્લાઇસીસ કરી લેવાની છે, એટલે કે આપણે લાંબા કટ લગાવી લેવાના છે આ રીતે. તમે ચાકુનો પણ ઉપયોગ કરી શકો છો, પણ કટર હશે તો વધારે સારું રહેશે. તો હું અત્યારે કટરનો ઉપયોગ કરી અને આ રીતે તેમાં કટ લગાવું છું ઊભા. આ સ્ટીક બનાવવી ખૂબ જ સહેલી છે. તમે ફર્સ્ટ ટાઈમ બનાવતા હશો તો પણ પરફેક્ટ જ બનશે, એટલે ડરતા નહીં આ recipe બનાવવા ટાઈમે. એટલી હાર્ડ પણ નથી, એકદમ સરસ બનીને રેડી થશે. સાથે જ તમે મારો આ વિડીયો કયા સિટીમાંથી જોવો છો તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો અને તમારી પાસે પણ આવી કોઈ અલગ નાસ્તાની recipe હોય તો મને ચોક્કસથી તમે શેર કરજો. ત્યારબાદ આપણે વચ્ચે પણ એક કટ લગાવી લેવાનો છે અને હવે હું તમને અહીં સ્ટીક કાઢીને બતાવું તો જોઈ શકો છો, એકદમ ઇઝીલી સ્ટીક છે તે બનીને રેડી થઈ ગઈ અને આ રીતની લાંબી મેં સ્લાઇસીસમાં તેને રાખી છે. તમે ઈચ્છો તો આનાથી વધારે લાંબી અથવા તો થોડી નાની પણ સ્ટીકને બનાવી શકો છો.
તો અહીં આપણે આ બધી સ્ટીકને લઈ લેવાની છે. સાથે જ હું તમને ફરી બીજી વાર પણ બતાવી દઉં તો આપણે બીજા લુવા લઈ લેવાના છે અને એ લુવાને પણ આ રીતે થોડા ચપટા કરી અને તેની સ્લાઇસીસ કરી અને આપણે સ્ટીકને રેડી કરી લેવાની છે. તો અહીં આપણે લુવા થોડા મોટી સાઇઝના રાખવાના છે, જેથી કરી આપણી સ્ટીક છે તે થોડી થીક થાય અને તળાતા સમયે કોઈ પ્રોબ્લેમ ના આવે. તો રોટલીના લુવા કરીએ તેનાથી થોડા મોટી સાઇઝના લુવા આપણે રાખવાના છે અને આ રીતે વાટકા અથવા તો કોઈપણ વાસણની મદદથી આપણે તેને સ્પ્રેડ કરી અને સ્ટીક કરી લેવાની છે. તો અહીં જરૂર પડે તો વચ્ચે વચ્ચે તમે પાટલાની ઉપરની સપાટી પર તેલ લગાવી શકો છો જ્યારે જરૂર પડે ત્યારે. અને હા, અહીં આપણે વારે વારે તેલ લગાવવાની પણ જરૂર નહીં પડે, તો એ વાતનું ધ્યાન રાખવું. તો લો, અહીં મેં આપણે બીજી વાર પણ બીજા લુવામાંથી પણ રોટલીનો શેપ છે તે આપી દીધો છે અને હવે આપણે આને પણ સ્ટીકમાં શેપ આપી દઈએ અને તળી લઈએ. તો અહીં આપણે બે લુવામાંથી આટલી બધી સ્ટીક બનાવીને રેડી કરી લીધી છે. બાકીની આપણે સ્ટીક બનાવતા જઈએ અને તળતા જઈશું. હવે આ સ્ટીકને તળવા માટે મેં અહીં કડાઈમાં તેલને ગરમ થવા રાખી દીધું. હવે સ્ટીકને તમે જ્યારે એડ કરો ત્યારે ગેસની ફ્લેમ લો ના હોવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રહે. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે કડાઈમાં સમાય તેટલી અથવા તો એક બેચમાં તમારે સમાડવી હોય એટલી ચિપ્સ છે, સ્ટીક છે તેને ઉમેરી દેવાની છે અને થોડી સેટ થવા દેવાની. ત્યારબાદ આપણે તેને આ રીતે પલટાવી દઈશું. જો આ રીતે સ્ટીક ભેગી થઈ જાય તો don't worry, જેમ જેમ સ્ટીક છે તે તળાતી જશે તેમ ઓટોમેટિકલી તે છૂટી પડતી જશે. સ્ટાર્ટિંગમાં બટેટાના લીધે તે થોડી મિક્સ થઈ જશે, ચોંટી જશે, પણ પછી આ રીતે એકદમ સરસ ઓટોમેટિક તે છૂટી પડી જશે અને એકદમ પરફેક્ટ કલરની સાથે આપણે અહીં આ ગાર્લિક પોટેટો સ્ટીક છે તેને તળીને રેડી કરી લીધી. આ જ રીતે આપણે બીજા બેચને પણ તળી અને રેડી કરવાનો છે. તો અહીં એ વાતનું ખાસ ધ્યાન રહે કે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે સ્ટીકને તેલમાં આ રીતે ઉમેરી અને ત્યારબાદ તળી લેવાની છે. તો જ્યારે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીએ છીએ ઘરે ત્યારે એક બેચને તળાતા 10 મિનિટ જેટલો સમય લાગે છે, પણ આ સ્ટીકને તળાતા 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે, વધારે સમય પણ નહીં લાગે અને ફટફટ બની પણ જશે. તો એકવાર ચોક્કસથી આ રીતે ગાર્લિક પોટેટો સ્ટીક છે તેને ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ recipe કેવી લાગી. સાથે જ જેમ જેમ આ સ્ટીક તળાશે તેમ એટલી સરસ સ્મેલ આવશે ને કે ખાવાનું મન થઈ જશે. તો અહીં મેં ગરમા ગરમ સ્ટીકને તળી લીધી અને હવે આપણે તેને સર્વ પણ કરી લઈએ. તો લો, આજની અનોખી recipe તૈયાર છે, જે છે ગાર્લિક પોટેટો સ્ટીક. આ recipe ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો. સાથે જ તમારું નામ અને તમારા સિટી પણ જણાવજો, જેથી કરી મને પણ ખબર પડે કે મારી રેસિપીઓ લોકો કયા સિટીમાંથી જોવે છે. આવી બીજી અનોખી અને ટેસ્ટી નાસ્તાની recipe સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.